નમસ્તે મિત્રો, @deergheducationalclassic ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે chunilal madia ની નવલકથા vyaj no varas પ્રકરણ 36મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. annadev ni upasna. હાથમાં વહીવટ આવ્યા પછી સુલેખાએ પહેલું કામ તો પરસળ વચ્ચે ચણેલી દિવાલ, જે એક બીજા માણસના હૃદયના એકેયની આડે આવી રહી હતી, એને પાડી નાખવાનું કર્યું. ઓરડામાં પુરાયેલી ગાંડી અમરત જ્યારે જાળિયામાંથી આ પરસરની દિવાલને જમીનદોસ્ત થતી જોતી ત્યારે પોતાના જીવન કાર્યનો સર્જનનો સહાર થતો અનુભવતી અને જાણે એ સહારનો આનંદ વ્યક્ત કરતી હોય એમ બારીમાં ઊભી ઊભી બેફામ હસ્યા કરતી. હવે આ મકાનની પરસાળમાં કે પ્રેમમાં કોઈની મજિયારી માલિકી જેવું રહ્યું જ નહોતું. બધું સુલેખાની સુવાંગ માલિકીનું હતું. એ સુવાંગ માલિકીના પહેલા પ્રયોગ તરીકે સુલેખાએ દલ્લુની સહાય લઈને રેખાવના સ્મારક માટે અન્ન ક્ષેત્ર સ્થાપવાની યોજના ઘડી કાઢી. ચતરભજના વહીવટકાળ દરમિયાન લાખિયાની બાજુના ચારેક ખોડા ઉપર તોહમનામા બજાવીને એને ખંડી લેવામાં આવ્યા હતા. એ ખોડાની જગ્યાનો અન્ન ક્ષેત્રે કરતાં વધારે સારો ઉપયોગ બીજો નહીં થઈ શકે એમ વિચારીને સુલેખાએ એ બધા મકાનો પાડીને એની જગ્યાએ એક વિશાળ ખંડ બાંધ્યો. ફરતું મોટું ફળિયું ખુલ્લું રાખ્યું. ફળિયાની વચ્ચે એક કૂવો ખોદાવ્યો અને આજુબાજુ નાનકડા બગીચા જેવું બનાવ્યું. થોડા સમયમાં રેખા શેઠના સ્મારકની ગામે ગામ જાણ થઈ ગઈ અને અભ્યાગતો એ અન્ન ક્ષેત્રનો લાભ લેવા આવ્યા. ફરી ગામ લોકોને ટીકા કરવાની સામગ્રી સાંપડી રહી. આ ભાષાની વિધવા પુત્ર વધુ અન્ન ક્ષેત્ર ચલાવે છે એટલું જ નહીં પણ લૂલા લુંગડા તેમજ રંગત પીત્યા સુદ્ધાને હાથોહાથ ભોજન પણ પીરસે છે એ જાણીને લોકોની જીભ સળવળી ઉઠી. કુટુંબની પડતી દશા બેસે ત્યારે આવા જ ધંધા સૂઝે. ખોડિયું ઉચ્ચ વરણનું જડ્યું છે, પણ એના સંસ્કાર તો જુઓ, બાબા સાધુને અડીને અભડાવે છે. એમાં એનો વાંક નથી. એના ઘરનું નાણું જ એવા હલકા વરણનું છે, એનો ઉપયોગ પણ એ જ થાય ને.
પણ આવી નિંદા કે કુથલીની લીગીરે પરવા કર્યા વિના સુલેખા તો પોતાના જીવન કાર્યને આગળ ધપાવી રહી છે. એમાં એને રગી બહુ મદદ કરતા થઈ પડી. હવે રગીને અમરતના ચાબુકની બીક જ જતી રહેવાને કારણે સુલેખા સાથે એ વધારે ને વધારે આત્મીયતા બનતી જતી હતી. બંને જણીઓ કેમ જાણે સગી બહેનો હોય અને સમાન જીવન કાર્ય માટે નિર્માઈ ચૂકી હોય એમ એ સમદુખિયારીઓ વર્તી રહી હતી. છતાં એક મુશ્કેલી હતી. અન્ન ક્ષેત્રની રોજિંદી વ્યવસ્થા ઉપાડી લે એવી કોઈ સેવાભાવી વ્યક્તિ મળી શકતી નહોતી. સ્વૈચ્છિક સાધુત્વ સ્વીકાર્યું હોય એવા કોઈ પરગજુ પરિવ્રાજકની ખોજ સુલેખા કરી રહી હતી. આજ દિવસ સુધીમાં અહીં આવી ગયેલા અનેક સાધુ સંતોને આ અન્નક્ષેત્રમાં કાયમી નિવાસ કરીને ગામની સેવા કરવા માટે સમજાવી જોયા હતા, પણ હજી સુધી કોઈ લાયક માણસ તૈયાર થયું નહોતું અને જે થોડાઓએ કાયમી નિવાસ માટે સંમતિ દર્શાવી હતી તેમાંના આ સેવા કાર્ય માટે જરૂરી તપશ્ચર્યા નહોતી. દરમિયાન સુલેખા અને રગી અન્નક્ષેત્રના સંચાલનમાં શક્ય તેટલી તનતોડ મહેનત કરે છે. દાળિયાનું સદાવ્રત ચલાવે છે. જમવા ટાણે ગોળ ચોખાના જમણ પીરસે છે. વાર તહેવારે લાડવા વહેંચે છે. અન્નક્ષેત્રના પગી તરીકે એક માણસની આવશ્યકતા જણાવાથી દલુએ થોડી તપાસને અંતે વૃદ્ધ લાખિયારને શોધી કાઢ્યો. લાખિયાર હવે તો પાછલી જિંદગીના સુસાવતા વાયરા ખમી ખમીને સાવ ખખડી ગયો હતો, પણ પગી તરીકે એ ઠીક કામગીરી આપી શકશે એમ વિચારીને દલુએ એને રાખી લીધો. લાખિયાર ચોવીસે કલાક અન્નક્ષેત્રની ડેલી ઉપર બેસે છે. એની આંખો હવે ઊંડી ગઈ હોવા છતાં ડેલીનો ઉંબરો ઓળંગતી હરેક વ્યક્તિ સામે આ ડોસો પોતાના હાથનું છાજું કરી એની તપાસ કરી જુએ છે. સવાર સાંજ મોટો સાવરણો લઈને ફળિયાના પહોળા પટમાંથી કચરો કાઢે છે. સમય મળે ત્યારે કૂવેથી પાણી સિંચીને ફૂલ ઝાડની ક્યારીઓમાં રેડે છે. રીખવ શેઠના જીવંત સ્મારક સરખું આ અન્નક્ષેત્ર પણ સુલેખાના વ્યાપક પ્રેમજાળના સતત સિંચન વડે થોડા જ સમયમાં ફળિયાના બગીચાની જેમ જ ફૂલતું ફાલતું ગયું. લાખિયારના આગમન પછી સુલેખા અને રગીને માથેથી ઘણી ઉપાધિઓ ઓછી થઈ જવા પામી. પરિણામે નવરાશને સમયે રગી લાખિયાર પાસે જઈને બેસતી અને કલાકો સુધી વાતોના સોલારા માર્યા કરતી.
પોતાની રહેણાંક નિજેરી ગુમાવ્યા પછી લાખિયારે પત્ની પણ ગુમાવી હતી અને જૂનું પણ મોટો થતાં એક નવી તરાટમાં લાખિયારને લાફો મારીને શહેરમાં નાસી ગયો હતો, જ્યાં એ જતે દહાડે સામાન્ય પોલીસમાંથી ફોજદાર સુધીનો હોદ્દો પહોંચ્યો હતો એમ લાખિયારે સાંભળ્યું હતું. પણ વૃદ્ધ બાપની સંભાળ લેવાનું જૂનુને મુનાસિબ લાગ્યું નહોતું. લાખિયાની આવી નિરાધાર દશા જોઈને જ દલુએ એને પગીપણાની નોકરી દ્વારા પોષવાની પોતાની ફરજ ગણી હતી. જીવનના આવા ઝંઝવાતો ખમી ખમીને રેઢો થયેલો લાખિયાર પણ ઉતરાવસ્થામાં માનવ સહવાસ માટે તલસતો હતો અને આ પગીપણું જાણે કે એને આશીર્વાદ સમાન થઈ પડ્યું. એક એક આગંતુક અભ્યાગત સાથે લાખિયાર થોડા પરિચયમાં જ આત્મીયતા સાધી લેતો. સામા માણસના જીવનની રચેરચ હકીકત એ અજબ ઉત્સાહ અને ઊંડા રસપૂર્વક પૂછતો. આગંતુકોના જીવનની કડવી મીઠી વાત એ સાંભળતો એટલું જ નહીં પણ સાથે સાદે સંવેદન પણ અનુભવતો. ભાઈ, તમે મૂળથી જ સાધુ હતા કે પછીથી ભેખ લીધો? ભાઈ, તમને આવડી ઉંમરમાં એવા તે શા દુઃખ પડ્યા કે સંસાર છોડી દીધો? ભાઈ, તમને સંસાર ઉપર વૈરાગ્ય કેમ આવ્યો એ કહેશો? ભાઈ, તમારી જિંદગીના તડકા છાયા મને સંભળાવશો? લાખિયાર ભારે સાહસિકતાથી આવા આવા પ્રશ્નોની પરંપરા ચલાવતો અને કિસ્મત કિસ્મતના માણસોને મોયે જે કિસ્મતના ઉત્તર મળતા, જીવનની નિરાશાઓ, નિષ્ફળતાઓ વગેરેના જે ઊના ઊના નિસાસા સંભળાતા એમાં લાખિયાર પોતાની નિસાસા વરાળ ઉમેરીને હૃદયાગ્નિને હળવો અને સહ્ય બનાવતો. સામા માણસના જીવનની વિફળતાઓ સાથે એ પોતાની વિફળતાઓ સરખાવતો અને મારા જેવા દુખિયા પણ બીજે છે ખરા એવો વિચિત્ર સંતોષ અનુભવતો. જીવનની આવી સપ્તપ સ્થિતિમાં લાખિયારને રઘીનો સહવાસ ઠીક સાતાકારી બની રહ્યો. રઘીને હવે પહેલાંના કરતાં વધારે નવરાશ મળતી, તેથી એ હાલતા ને ચાલતા લાખિયાને ખાટલે જઈને બેસતી અને એકબીજાના સુખ દુઃખની ગૂંથણી આડે સમયનું ભાન પણ ગુમાવી બેસતી. લાખિયાર અજબ મમતાથી રઘીનું બયાન સાંભળતો.
રગીનું આ વર્તન સુલેખાને જરા વિચિત્ર તો લાગ્યું, ખૂંચ્યું પણ ખરું. રગી પ્રત્યે સુલેખાને એટલા તો મમત્વ અને પ્રેમ હતા કે પગી સાથેની આનંદ ગોઠડીઓમાં વિંધ્ય ઊભું કરવાનું સુલેખાને ઉચિત ન લાગ્યું. ઉલટાનું હમણાં હમણાં રગી બહુ જ આનંદિત અને ઉત્સાહી રહેતી હતી અને સુલેખા સાથેના એના વર્તનમાં પણ એ આનંદ ઉત્સાહ વ્યક્ત થતો હતો. એથી સુલેખાનો રગી પ્રત્યેનો રાગ વિશેષ તીવ્ર બન્યો હતો. રાતે કથા વાર્તા કહેતી વેળા પણ રગીના અવાજમાં જે આનંદ ઉત્સાહ અછતો રહી શકતો નહીં. જીવનભરની એકાકીની સુલેખાના શુષ્ક જીવનમાં રગી એક મીઠી વીરડી બની રહી હતી. annadev ni upasna દ્વારા સહુ પોતપોતાના જીવનની વિફળતાને ઓછી વધતી સફળતામાં પલટાવી રહ્યા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.